Palsana તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીમાં એકતા પેનલનો ભવ્ય વિજય. પલસાણા તાલુકા શિક્ષક સંઘ બે હજાર ચોવીસથી પચીસની ચૂંટણી ટીચર સોસાયટી ભવન, પલસાણા ખાતે યોજાઈ હતી. આ ચૂંટણી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલના વડપણ હેઠળ યોજાઈ હતી. ચૂંટણી અધિકારી તરીકે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષકના સિનિયર કાર્યવાહક પ્રમુખ બળવંતભાઈ પટેલે ફરજ બજાવેલ. ચૂંટણીમાં કુલ ત્રણસો સોળ મતદારોમાંથી ત્રણસો પાંચ શિક્ષકોએ મતદાન કરેલ. આ લોકશાહીના પર્વમાં તાલુકાના તમામ શિક્ષકોએ ખૂબ જ ઉત્સવપૂર્વક ભાગ લીધો હતો અને પોતાનો કિંમતી મત આપી મતદાન કર્યું હતું. આ લોકશાહીના પર્વમાં ભાગીદાર બનનાર તમામ શિક્ષક ભાઈ બહેનોનો એકતા પેનલને ભવ્ય જીત અપાવવા બદલ તમામનો એકતા પેનલની ટીમ હૃદયપૂર્વક સૌ ગુરુજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. વિજેતા થયેલ આશીષભાઈ જે પટેલ પ્રમુખ, ચેતનકુમાર જે પ્રજાપતિ મહામંત્રી, હરીશભાઈ આર પ્રજાપતિ સિનિયર કાર્યવાહક પ્રમુખ, હિતેશભાઈ જી રાખોલિયા કાર્યવાહક પ્રમુખ, મનહરભાઈ એમ પટેલ ઉપપ્રમુખ, સુનીતાબેન ડી હળપતિ મહિલા ઉપપ્રમુખ વિજેતા થયેલ. એકતા પેનલને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલે અભિનંદન સાથે સંગઠનનું માર્ગદર્શન આપ્યું હતું.